પાંજરોલી ગામે અતિ પૌરાણિક મહાદેવના મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. હાંસોટ તાલુકાના પાંજરોલી ગામ કીમ નદીના કાંઠે આવેલું છે એક અતિ પૌરાણિક મંદિર. ગામની સીમમાં અતિ પૌરાણિક ગંગેશ્વર મહાદેવનું મંદિર છે. તો લોકવાયકા મુજબ વર્ષો અગાઉ પાંજરોલી ગામ ગંગેશ્વર મહાદેવ મંદિર પાસે વસેલું હતું અને તે સમયે આ મંદિર ખાતે મેળો ભરાતો હતો. મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હતા. જો કે કીમ નદીમાં ચોમાસામાં ભારે પૂર આવવાના કારણે પાંજરોલી ગામને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું હતું અને મેળો પણ બંધ થઈ ગયો હતો. જો કે ગામની સીમમાં પૌરાણિક આ ગંગેશ્વર મહાદેવ મંદિર અને નીલકંઠ મહાદેવ મંદિર સ્થાપિત રહ્યા છે. હાલમાં પણ પાંજરોલી સહિત આસપાસના ગામો અને ઓલપાડ તાલુકાના ગામોના ભક્તો ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થે આવતા હોય છે. જો કે પાંજરોલી ગામ પાસે કીમ નદી ઉપર પુલનું નિર્માણ થતાં અવરજવર માટેની સગવડ ઊભી થતાં હાંસોટ અને ઓલપાડ તાલુકાના ભક્તો મોટી સંખ્યામાં ગંગેશ્વર મહાદેવના દર્શન કરી તેમની મનોકામના પૂર્ણ કરતા હોય છે. તો ગંગેશ્વર મહાદેવ ખાતે બે તાલુકાના શ્રદ્ધાળુઓ તર્પણ વિધિ કરતા હોવાથી મિની કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ગંગેશ્વર મહાદેવ મંદિરની નજીકમાં અતિ પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિરમાં એક રજવાડાના સમયનું ભોંયરું આવેલું છે. તો લોકવાયકા મુજબ આ ભોંયરું ભરૂચના લખી ગામ નીકળે છે. જો કે ગ્રામજનો અને અન્ય ગામોના આગેવાનો દ્વારા સલામતીના ભાગરૂપે આ ભોંયરું બંધ કરી દેવામાં આવ્યું છે. તો હાંસોટ તાલુકાના પાંજરોલી, ઓભા, આસરમા સહિત આસપાસના ગામો અને સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના અણીતા, ઉમરાછી, વડોલી, બોલાવ, શ્યાદલા અને કીમના ભક્તો પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થે ઉમટી પડે છે. જો કે પાંજરોલી અને અણીતા વચ્ચે કીમ નદી ઉપર પુલનું નિર્માણ થતાં ભક્તો ગંગેશ્વર મહાદેવના સરળતાથી દર્શન કરી રહ્યા છે. ત્યારે ભક્તોની મનોકામના પૂર્ણ કરતા ગંગેશ્વર મહાદેવ મંદિર આસ્થાનું પ્રતીક બન્યું છે.